જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળીએ 26 ડિસેમ્બર 2024 ગુરુવાર માક્ષર વદ ekadshi કે જેને સફલા ekadshi કહી છે. આ ekadshi વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળીએ. માક્ષર માસના કૃષ્ણ પક્ષમાં આવતી આ ekadshi હજારો વર્ષોના તપ કરવાથી જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તે ફળ સફલા એકાદશીના વ્રત માત્રથી થાય છે. આ ekadshi ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. ekadshi વ્રતનો પ્રાદુર્ભાવ માક્ષર માસમાં કૃષ્ણ પક્ષમાં થયો, જેથી આજની ekadshi વર્ષની ઉત્તમ ekadshi છે. આ એકાદશીનું વ્રત કરવાથી જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. આથી જ આ વ્રતને safala ekadashi વ્રત કહેવાય છે. ધનુર્માસમાં આવતી સફલા એકાદશીનું આ વ્રત કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે, એટલે કે દરેક કાર્યો સફળતાપૂર્વક પાર પડે છે. મોટા મોટા યજ્ઞો કરવાથી પણ જે ફળ પ્રાપ્ત થતું નથી તે ફળ દરેક એકાદશીના અનુષ્ઠાનથી થાય છે. દરેક એકાદશીમાં safala ekadashi એ કલ્યાણકારી છે. આ એકાદશીનું વ્રત કરવાથી રોગ દોષ દૂર થાય છે, દીર્ઘાયુ વરદાન પ્રાપ્ત થાય છે. નિઃસંતાન દંપતી જો આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી હરિએ વરદાન આપ્યું હતું કે કળિયુગમાં જે મનુષ્ય દરેક એકાદશીનું વ્રત કરશે તેના જીવનમાંથી અશાંતિ, કલેશ સમાપ્ત થશે, તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. વર્ષની 24 ekadshi આવે છે, સાથે અધિક માસની 2 ekadshi, એમ 26 ekadshi આવે છે. આ દરેક એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. આ એકાદશીનું વ્રત ઉત્તમ ફળદાયી છે, પરંતુ જો દરેક ekadshi ન થઈ શકે તો આજની સફલા એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. આ દિવસે કરેલા વ્રત, ઉપવાસ કે માત્ર કથા સાંભળવાથી સફળતા, યશ, કીર્તિ, ધારેલા કાર્યો પાર પડે છે. જેથી એકાદશીની કથા જરૂર સાંભળવી જોઈએ. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ કરવો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવી, ભગવાન શ્રી હરિ વિષ્ણુને ગંગાજળથી સ્નાન કરાવવું, ચંદન તિલક કરવું, ભગવાનને ફળ ફૂલ ચડાવી ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આરતી ઉતારવી, દરેક એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવો. પુરાણોમાં કહ્યું છે કે દિવસમાં એક વખત ભોજન લઈ વ્રત કરનારને એક જન્મના પાપનો નાશ થાય છે, તેમજ ફળાહાર લઈ વ્રત કરનારના અનેક જન્મના પાપ નાશ પામે છે. આથી એકાદશીના વ્રતમાં ફળાહાર એ ઉત્તમ ફળદાયી છે. સફલા એકાદશીનું આ વ્રત આલોક અને પરલોક સુધારનાર છે. એકાદશીના દિવસે યથાશક્તિ બ્રાહ્મણને દાન કરવું તેમજ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું, ગાયને ઘરની બનાવેલ રોટલી ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, આમ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. વર્ષની આવી ઉત્તમ ekadshi એવી સફલા એકાદશી વ્રતની કથા સાંભળીએ. બોલો ભગવાન શ્રી હરિની જય. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાનને કહ્યું કે હે પ્રભુ, માર્ગશીર્ષ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેના વિધિ વિધાન શું છે? આ એકાદશીએ કયા દેવનું પૂજન કરવું એ બધું મને વિસ્તારથી કહો. ત્યારે ભગવાને કહ્યું કે હે રાજશ્રેષ્ઠ, માગશર માસની વદ પક્ષની એકાદશીને સફલા એકાદશી કહી છે. તેમાં નારાયણ દેવનું પૂજન થાય છે. આ એકાદશીની કથા સાંભળો. અગાઉ ચંપાવતી નામની નગરીમાં માહિષ્મત નામે રાજા રાજ્ય કરતા હતા. તેને ચાર મોટા પુત્રો હતા. તેમાં સૌથી જ્યેષ્ઠ પુત્ર દુરાચારી હતો. તે સદાય પરસ્ત્રી ગમન કરતો તેમજ આસક્ત રહેતો. તે ધર્મને સમજતો ન હતો, માટે દેવ, બ્રાહ્મણ અને વિષ્ણુ ભક્તની જ્યારે ત્યારે નિંદા કરતો હતો. પોતાના પુત્રની આવી અધમતા જોઈ માહિષ્મત રાજાએ તેને ક્રોધથી લુપંક કહ્યો. લુપંક એટલે કે ચોર. તેનું નામ લુપંક પ્રખ્યાત થઈ ગયું. રાજાએ એક દિવસ આ ચોરને મહેલમાંથી કાઢી મૂક્યો. ત્યારથી રાજાની બીકથી તેના ભાઈઓએ અને સગા સંબંધીઓ પણ તેની સાથે સંબંધ તોડી નાખ્યો. લુપંકે વિચાર કર્યો કે બધાથી હળધૂત થયેલો હું વનમાં જઈને રહું, ત્યાં જઈ જીવહિંસા કરી મારો ગુજારો કરીશ. આમ વિચારી તે વનમાં એક ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યો. પરંતુ રાત્રે પોતાના પિતાના નગરમાં ચોરી કરવા આવતો. કોઈ વખત ચોરીના મુદ્દામાલ સાથે સિપાઈઓ તેને પકડી પાડતા, પરંતુ તેના ખરાબ આચરણથી તેને છોડી મૂકવામાં આવતો. જંગલમાં તે માંસ અને કંદમૂળ ખાઈ પોતાનો નિર્વાહ કરતો, પણ ચોરી કરવાની જે આદત પડી હતી તે તેનાથી છૂટતી ન હતી. એવામાં એક દિવસ વાવાઝોડું આવ્યું. તેની ઝૂંપડી પડી ગઈ. તેની નજીકમાં એક પીપળાનું ઝાડ હતું. તેની નીચે એક રાત્રિ ગાળી. પણ આ તો શિયાળાની રાત હતી. કડકડતી ઠંડી પડતી હતી. લુપંક પાસે પહેરવાને પૂરા વસ્ત્ર પણ ન હતા. રાતભર ઠંડીમાં ઠૂંઠવાતો તે કોકડું વળી ભોંય પર પડી રહ્યો. તેના હાથ પગ લાકડા જેવા થઈ ગયા, વળી શકે તેમ ન હતા.
તે રાતનો સૂતેલો બીજા દિવસે agiyaras એ બપોરે 12 વાગે જાગ્યો, પણ તેના હાથ પગ અકળાઈ જવાથી તે ઘસડાતો ઘસડાતો વનમાં ગયો. જે ઝાડ નીચે ફળો તૂટીને પડ્યા હતા તે બધા ભેગા કરી પાછો ઘસડાતો પીપળાના વૃક્ષ નીચે આવ્યો અને વિલાપ કરવા લાગ્યો કે હે પિતાજી, આવી દશામાં હું કેવી રીતે જીવીશ? આમ કહી તેણે બધા ફળો ઝાડના થડ પાસે મૂક્યા અને એ પાપી જીવને આજે ભગવાન યાદ આવ્યા અને કહ્યું કે હે શ્રીહરિ, મેં આપને આ ફળ સમર્પણ કર્યા છે. આમ ભગવાનને નૈવેદ્ય ધરી તે ઝાડ નીચે જ બેસી રહ્યો. ઠંડીના લીધે રાત્રે તેને નિંદ્રા ન આવી. આમ કુદરતી રીતે તેણે agiyaras ના દિવસે જાગરણ પણ કર્યું અને ફળ વડે ભગવાનનું પૂજન કર્યું. આ પ્રમાણે લુપંગથી આકસ્મિક સફલા એકાદશીનું વ્રત થઈ ગયું. તેને આ ઉત્તમ વ્રતના ફળરૂપે તેનો દેહ સશક્ત બની ગયો, તેની બુદ્ધિ સાત્વિક બની ગઈ. તે વૃક્ષ નીચે જ રહ્યો અને બીજા દિવસે પીપળાના વૃક્ષ નીચે સવારના પહોરમાં જ એક શણગારેલો તેજસ્વી ઘોડો આવ્યો. જ્યાં લુપંગ બેઠો હતો ત્યાં આવી હણહણવા લાગ્યો. એવામાં આકાશવાણી થઈ, હે રાજપુત્ર, આજે સફલા નામની એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવથી તારું શરીર સશક્ત બની ગયું છે. માટે તું હમણાં જ રાજ્યમાં તારા પિતા પાસે જા અને સમૃદ્ધ રાજ્યનો ઉપભોગ કર. આકાશવાણી પૂરી થઈ અને તેનું દિવ્ય રૂપ થઈ ગયું. હવે તેને ધર્મ અને ભગવાન પ્રત્યે પૂર્ણ આસ્થા થઈ. તે સજાવેલા ઘોડા ઉપર તેને પહેરવાના વસ્ત્રો અને આભૂષણો હતા. તેણે તે પહેરી લીધા. પછી તે ઘોડા પર બેસી પોતાના મહેલે પિતા માહિષ્મત રાજા પાસે ગયો. વ્રતના પ્રભાવથી પિતાએ તેને પ્રેમથી આવકાર્યો. બીજા દિવસે શુભ મુહૂર્તમાં રાજાએ તે જ્યેષ્ઠ પુત્રનો રાજ્યાભિષેક કરી તેને રાજગાદીએ બેસાડ્યો. રાજ્ય પ્રાપ્તિ થયા પછી પણ તે દર વર્ષે સફલા એકાદશીનું વ્રત ઉપવાસ કરતો. તેના પ્રભાવથી તે સત્તા અને વિપુલ સંપત્તિ મેળવી ઘણા કાળ સુધી સુખ ભોગવી અંતે વૈકુંઠવાસી થયો. જે ભાવિકો પૂર્ણ શ્રદ્ધાથી સફલા એકાદશીનું વ્રત કરશે, આ કથા વાંચશે કે સાંભળશે, તેને રાજસૂય યજ્ઞના ફળની પ્રાપ્તિ થશે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે સ્વર્ગ લોકમાં જશે. સર્વ પાપનો નાશ થશે, મન પવિત્ર થશે. આવો છે સફલા એકાદશી વ્રતનો મહિમા. વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય શ્રી હરિ લખી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.